તમે જમતાવ થોડું.
કેટલું તો પિતૃ મારા જમતા છો ને આ વાગ્યું થોડું, આ વાગ્યું સંગે જોઈ સવા મણનું થોડું, સંગે જોઈ સવા મણનું થોડું.
કેટલું? અલ્યા દોઢ મણ ખાઈ જાય કોઈ?
હે, દોઢ મણ તો પર્વત પગે.
દોઢ મણ ખાઈ જાય? હા, એમે ભલામણ અઢીસો પાંચસો ગ્રામ ખાવી.
એટલે તમારે કઈ કામ ન, તમારે કામ ન થાય.
તો તમે શું કરો કામ કરી કેટલું ખાઈ?
કામ તો તમે જો લાઠીઓટી બેઠું બધું ભગાઈ નાખું ભેગું.
ના ના, એ નથી ભગાવવાનું. અને તું હતો ક્યાં અત્યાર સુધીમાં?
હા, કામમાં તો હે મારા ગાને મેળે જ લાગે ક્યાં હતો?
અત્યાર સુધીમાં હતો ક્યાં? એટલે તું અહીંયા મેળામાં ફરવા ગયો તો?
હે,
અહીંયા કઈ કરતો તો કે આમ તો તો
આમ તો આમ તો ક્યાં હતો એ ભલામણ?
તો
અહીંયા ફરવા ગયો તો.
ફરવા ગયો તો ધૂળેટીમાં?
હા, હે
અને પગાર કેટલો તારો?
તો ઓલા પંચાયત ને ગૂગલો તો પછી
અહીંયા પડ્યો તો એમની પાસે.
એ ભાઈ નું પકડી રાખ્યો.
તમે બોલો એમ. હાલો, કહું તમે પૈસા કેટલા લઈ ગયા?
હા, કહું. હે, થોડા મોડા પૈસાની વાત જ જાય તો થોડા ન લઈ જવાય, પણ તમે કયો તારું.
પૈસા કેટલા? કેટલા? બસો?
અરે બસો ને તો ભલા મને આ એક બૂટ જ આવે પાલિશ કરવાનું,
તો કેટલા? બે હજાર?
બે હજાર નું આ સંપલ
બે હજાર તો સંભાળવાય.
એ તમારે કહેવાનું તે હાલો.
તો પાંચ હજાર?
પાંચ હજાર નો દંડ.
હજારના શાનદાર. દસ હજાર?
હા, હે દસ હજાર નું આ સૂટ.
દસ હજાર? બસ.
હા, વીસ હજાર ની ટોપી.
વીસ હજાર? એટલે તું મને નહીં આવડે, તું કઈ દે કેટલા લઈ ગયો?
હે, રૂપિયામાં ચૌદ ના ઓછા
એ કેટલા થાય મને નથી ખબર પડતી.
હિસાબ કરી લ્યો.
મને ના આવડતું એટલે ન ખબર હોય ને.
આમ જો કે
હે, સો ના થયા ભાઈ.
એટલે એ સો ના કેટલી કહેવાય?
મને નથી ખબર એટલે કહું.
કેટલી પૈયું?
પગાર નો તે ઓલો મને ગાય કઈ કીધું જ નહીં.
શું એ પૈયું કેટલી કીધી ઓલા ભાઈ? સો ના કીધા.
સો ના કીધા, કયું ગમે એટલી થતી હોય. આ તો છે દાદા વખત નું આવ્યું એટલે યાદ ન હોય મને.
સાત આઠ દાદા નો આવ્યો ને તમને
હમ મને યાદ ન આવ્યું.
એટલા પૈસા લઈ ગયો તો પછી આજે ઉપડ્યો વગડિયા વગડિયા ઉપડ્યો ને પૈસા તો થોડા હતા, એટલા પૈસા કીધા એટલા કીધા ને
પછી હા હા, એટલા તો એનું તો ભાડું થાય.
ભાડું ન થાય એને.
હા,
બસમાં અહીંથી વગડિયા ગયો ને બોલી બસ શું કહેવાય, આ એ રેલગાડી, એ રેલગાડીમાં બેસી ગયો ભાઈ.
રેલગાડી. હા હા, પછી
ખુરશી આમ ખુરશી હતી ને સીટ ખાલી.
હા,
એ છોકરો દેખાડો ન કરજે,
એટલે એટલે અહીંયા વાત કરીને
પણ મને કાન પડ્યું ને સંભળાતું.
પછી
આ સીટ ખાલી હતી, કોઈ અહીંયા નતો માણસ બેઠો ને તો હું તો બહી ગયો.
હમ
ટિકિટ બીકટ તો માર્યા ભરે ના, હું તો અહીંથી પછી ઉપડી થાન છે ઓલો શું ઓલો ઓલી થાનના ઓલી વાંકાને ગયો ને ત્યાં ટીટી માર બેટો પટ દબે સડ્યો.
ટિકિટ ન લીધી. પછી હા તે ઉપડી વાંકાને. હા,
ટીટી ટિકિટ હતી ને જાવું ક્યાં?
ટિકિટ તો હતી નહીં. પછી
પછી બહાર જાણો નતો થયો ને તો પાયખાનામાં જઈને નાક દબી પટ દઈને બહી ગયો.
એટલે એમાં બેવાય ગાંડા
અરે પણ તરત બહી ગયો, પણ તોય હું હું બહી રહેવું પડ્યું.
નો બેવાય એમાં. પછી
પછી વાંકાને ટપી ગયો ને એટલે ભાઈ પાછા બહાર નીકળીને બહી ગયા.
હા સીટમાં પાછા બેસી ગયા.
અને મારા તને ઓલું કેસ લાવ્યું ને બાઈક ઓલા રવા દે ને આમ દબી તો બહી ગયો થાવ રવાય.
તને ભાષા નો આવી એમ કઈ ઘડી બેવાય હાલ આગળ.
પછી મારા તને ઓલું કેસ લાવ્યું ને અહીંયા ઉતરી ગયો.
હા,
ત્યાં દેખ તારે જો હાવ દુકાને ગરીબ બેઠેલો ભાઈ.
મારા જેવો ને ઓલા ભાઈ જેવો છે ને ઓલા ભાઈ જેવો છે એ હાવ આટા મારે માર ઘોડે.
હે અને ઈ કે પેલા મેં અહીંયા ગયો એટલે સા પીધી. ઈ કે લે ભાઈ એ તારે હાથે ઓલો દાડિયો શું કે?
હા, નોકર
હા એ નોકર, મને નોકર ફોકરમાં ન પડતી.
મારો તાર
હા એમાં વાણો એટલે કીધું વાણો તો રાખો. હે કે રાખો. મેં કીધું પગાર બોલ, પગાર બોલ કીધું. એ કે કઈ રીતે આપીશ ખાવું પીવું.
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા હું વરે અત્યારે કઈ થાય?
પછી મેં કીધું ભાઈ કઈ રીતે માવો થઈ જાય તો કે રેવું હોય જો.
હા એ
તો મેં કીધું મારે કામ શું કરવાનું? કે તમારે પાણી ભરવા જવાનું.
હમ પછી પાણી ભરવા ચાલુ કર્યું તો
હા ના, મેં કીધું મારું કીધું પાણી હા કીધું રહ્યો
હવે ત્રીસ રૂપિયામાં આખો દી પાણી સારું કાલનો મહિનો તોય રહ્યો તો સારો તું.
સારું અને રહ્યો રહ્યો. પછી એક દી થયું ને તે બીજા દી હાંડો ઓલો પાણી લઈને ભરવા ગયો ને તે નતું ઠેબુ આવ્યું ને આમ ફટ ઠેબુ મારીને પડી ગયો, ઓલો ગોળો ફૂટી ગયો.
હા હા, પછી
પછી ઓલે પિત્તળનો હાંડો આવ્યો, એ કે આ લઈને જાવ.
હાંડો. હા
મેં કીધું એટલું જ જોતું હતું.
છે.
જે ઉપડ્યો ને આમના બજારે ને બજારે ગયો ને કારો તો અહીંયા.
હા,
એટલે કીધું હું કિલાનું?
હમ
એ કે સાડી પાંચસો.
કિલ્લાના આ પિત્તળના ભાવ હોય ને અત્યારનો ભાવ છે.
ત્યાં છે ને હા ત્યાં ત્રણ કિલો થયા, કેટલા પૈસા થયા? હે
તું કે કે મારે આટલો પગાર દઉં ભાઈ, તું કે તો પૈસા તો બીજા પાસે કરાવવાના. તું કે કે મારી હું એટલા પૈસા લઈ જતો, ત્રણ કિલા પૈસા કેટલા થાય?
પણ એ તો કીધું હાસું કે ખોટું, ખોટું કે ખાસું.
ઈ તો
એટલા પૈસા લઈને ભાઈ ઉપડો મારા મેળામાં આમના બજારે ને બજારે હો.
હા વધારે ઉગડ્યો યા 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 લે એ
હા આમનો ઉપડ્યો પછી હે ત્યાં તો કે રૂપિયાની ત્રણ ને કિલો, અરે બે રૂપિયાની કિલો ઉઠાવ હરાવ હાથ પડે.
હાથ પાડતા એટલે કૂતળી વ્યવસ્થા છે ને, કૂતળિયું ને
હે અરે બૈરો
બૈરા ભલામણા અત્યારે દોઢ દોઢ બે બે લાખ રૂપિયા થાય.
બે રૂપિયાની કે કિલો ઉઠાવ. હમ
દોઢ લાખ તો આમ તો જાય, પાણીમાં જાય, આવતા નથી.
હે
હા, દોઢ લાખ તો પાણી થાય, કોઈ નો આપે.
એ તો ન હોય તો એ થાય ભાઈ, એ જાય કે હે ભાઈ, જાય ને.
વાત કરતો હોય તો. એટલે ભાઈ દોઢ લાખ માં બે આવે આ કે
અરે રૂપિયાની ત્રણ કે પાણી એટલે પાણી દોઢ રૂપિયાની કિલો. હમ અરે ગાયરું ઠોકે આવડી આવડી.
પૂતળીઓ છે, પૂતળીઓ.
ના ના, હું નો માનું હોય, હું નો માનું, હું ઈ નો માનું.
હે હે અરે બૈરા તો હું
પૂતળી હોય
જોવા હોય તો અહીંયા
તો ક્યાં છે પૂતળી?
હે જોવાય તો નારિયેળ લઈને જવું પડે દર્શન કરવા.
જો હોય શું કરવાનું? ક્યાં કરે?
બોલાવો તો ખબર પડે તમને.
અહીંયા બોલાવવું પડે ને તારે.
એમ નહીં બોલાવી કે જોવા જવું પડે, નારિયેળ ન માનવું પડે.
એમ નહીં, અમારે કઈ ન્યા ન જોવાનું, તું આ તારા બોલાવવું તો પડે ને.
બોલાવો તો ખબર પડે.
આ આ આ તમારે એવો એવો પડેલો.
એ કૂતરા આવશે, એ કૂતરા હાથ એટલે કૂતરા આવે. એવો એવા એમે તો કોઈ પાડોશી નું નામ લે, કોઈ નાનો છોકરો, નાનો છોકરો એમ કહે કે ભાઈ કાર્તિક અહીંયા એમ કહે,
તમે કેમ હાથ પાડો? શું શું નામ એમને? શું નામ એમને? તમારે પાડોશી રહેવાનું શું કહો?
તો કોઈક બીજાને હાથ પાડે
એમને એ બીજાને હાથ પાડો તમે, એ એના રહેવાનું શું કહો?
તો એને કહે આ
તો બરડા ફાડી નાખે હવે કે
અરે આપણા ઘરે તો ઘરે હાથ પાડી તો શું વાંધો પડે?
હમ
ઘરે કોઈ નો આપણે હાથ પાડી કે એટલે આ આવજે.
એમ ન હોય, એટલે ન કહેવાય.
તો તો તમે કેમ કહો?
હે એમ હાથ પાડ લે, ફટ નામ લે.
તમે કેમ હાથ પાડો? કેમ કેમ
જો હમણાં હાથ પાડું.
એ બીજુડી અહીંયા આવી એમ
અરે હમણાં જો એ વાડી રીત લઈને આવ તાને કાને રાજીવાર.
વાલા અમે ગાર સજવાન જાતા
એ તમે ઓછો એ તને એ સંસાર.
લઈને તમે આવો એ વાલા.
વાલા કીધા,
સાંભળો, શું કીધું
વાલા
એ તમને કે આમ તમે તમને આમ કે
એટલે વાલા તાર નામ બમ પછી રાખતા છે, કહેતા કે બાજુ નહીં કહેતા છે.
મેં કીધું કોક ધોકો લઈને આવે.
એટલે આ તને આ કાકા કેમ માર માર કરે?
એ વાલા, શું ગોકાવા રાખો?
આવો
કોકના હુવાઈ દેતા હોય.
લે ત્યાં મેં કેમ હાથ કર્યો?
હે ખાતો પીતો આયો અર હાટું કાંઈ નો લાયો, મારા રોયા રજારવાની ટેવ છે.
ખાતો પીતો આયો તાર હાટું રીંગણું લાયો, રાગ ગાંડી બોલાની તારે ટેવ છે. રામ ગાંડી બોલાની તારે ટેવ છે.
હે તાની તાની આટડીમાં મય બેઠો છે હોલો, એ હોલો બોલો ઉડી ગયો ને તું તો મારા ગોલા, મારા રોયા રજારવાની
સાની સાની આટડી માં મય બેઠી છે હોલી, સાની સાની આટડી માં મય બેઠી છે હોલી. એ હોલી બોલી ઉડી જશો તું તો આની બોલી. રામ ગાંડી બોલ્યાની તારે ટેવ છે, રામ ગાંડી બોલ્યાની તારે ટેવ છે.
એ તારા બાપે ઘોડું લીધું હવાતનું ભાટું, તારા બાપે ઘોડું લીધું હવાતનું ભાટું, એ ટુકડો મારી દેવા ગયો તો ભાગી ગયું તાટું, મારા રોયા રજારોને ટેવ છે.
તારા બાપે ભેંસ લીધી મોટા શિંગડે મોયો, તારા બાપે ભેંસ લીધી મોટા શિંગડે મોયો.
હા,
એ દૂણો લઈને દોવા બેઠો પોકે પોકે રોયો. બસ રાન ગાંડી બોલ્યાની તારે ટેવ છે, બસ રાન ગાંડી બોલ્યાની તારે ટેવ છે.
અરે વાલા, હમણાં શા માટે બોલાયો? અરે વાલા, એને થોડાક ભૂઈ હોય હતી.
અરે અમને વર ઘોડા નીકળવા દે કે મેં થોડી પૂરી આમ વાર છૂટા કાં તો એક બીજી આવે આને આને માતાજીને હવા કરી.
નો શરીર કાબુ રહે, ધૂણવું પડે.
એમ તાર ત્યાં ત્રણ પૂછ્યું તું
અરે અરે યાર, આપણા શિવન યાર બીજું રાખતો છો, આ જોવા રાતો છો મારો શું રહ્યો? અમારા શિવન બી ક્યાં ઘરમાં નો જા કોકનું
લે કોણ ને
આટલી થોડી પડી તને.
એમ નહીં, આ તો તમે ધૂણ, મેં તમને ધૂણવાનું કીધું એટલે મેં કીધું તમને. શું
ફૂટી રહ્યું.
હે
પણ તમે બીજો કોકના ઘરમાં બેવા જતા, પછી બીજું ઘરમાં બેવા વ્યુ જાય, પણ આટલું જ રહ્યું જોતા સાડા ત્રણ છે.
કોક બરડા ફાડીને તમારે દેવાય એ તો લખણ હોય તો ન થાય એમાં શું? હે આ લાઈનમાં બીજા.
આવી ગઈ બધી.
હા, એ આંજો આંજો આંજો, એ આંજો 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 આંજો, એ ઉભો રહો તો, ઉભો રહો.
આ બધી
અને તને ટાઈટ વાય છે હે? આમ હાથ છૂટા રાખ ને તો ટાઈટ વાય, આમ આમ ને આમ આમ જ રાખે છે.
એ વાલા, અત્યારે વાયરસ આવી ગયો ને મારે હાલતા બીમાર પડે.
અરે ભાઈ તો તૂટી વળી પડી આ તો હાલે પણ આમ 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 હાથ રાખે છે ટાઈટ વાય દી હોય. હો હા બધી બધી.
બધી આવી ગઈ. હા, પૈણે તને કઈ તારી પૈણે?
હે આ પેલો નંબર ભૂખ પડ્યા.
હા, ચાલો ને એમને એને કઈ
હા હા, એને એક દીકરી અને એ પાછી મારા ઘરમાં.
એને દીકરી એટલે આ તારા તારા ઘરમાં
ઓ ભાઈ એને એક દીકરી. હા હા હા, ઈ પછી એ મારા ઘર પછી આ એના પડખે રહે ને ઈને દીકરી.
એને આ દીકરી. હા, તો ઈ હા ઈ એની દીકરી. એટલે આપણે આ ગોલાળું કેમ અંદરો અંદર અંદરો અંદર આમ કેમ?
હા, ઈ બાજુનું ન થાય, બાજુનું ન થાય એટલે.
અરે શેલાભાઈ,
હા
હવે આ છેટા રાખો, આ છેટા રાખો. પછી છેલ્લા ભાઈ વહુથી આવતો એ છેટી આકરે મારા દીકરી આમ પાડ રે છેલ્લા ભાઈ.
એટલે આ અમે અમે અહીંયા ઓલા આપણે ભેગા થયા હતા, તમને પૂછે નહીં. એટલે આપણે ચોટીલા ભેગા થયા હતા ને ભાઈ, એટલે તને શું તકલીફ પડે?
આ બાર ક્યાં છે? હે, મને ભાઈ બળતરા થાય તમે
તને શું તકલીફ પડે?
અરે શેલાભાઈ,
લે હા ભાઈ, પછી એને કઈ એ
પંચર. હે, એને એક દીકરી કહું, એ એ પછી મારા ઘરની.
આ એને દીકરી ભાઈ એને
હા, એ આ એ એને એ બે દેવડાય ને.
બેલડાની હે, એને પછી કઈ હે એને હું
હા, ના
બોલો.
દેવડી
આ તો મારો નોકર છે.
એટલે આય આય આય
થોડા હવે પંચર પાડી દીધું. અત્યારે અત્યારે સુધી હું ઘણું આમ પોરો પોરો હાલતું, પંચર પાડી દીધું.
આય ઊભો થા, કેમેરા આડો ન ઊભો રહે. એટલે એ નોકર કેમ કીધું એમાં મને કઈ ખબર ન પડે, મને કઈ ખબર ન પડે.
હે, એ ભલામણા દરનું દરવાઈ ગયો એટલે એમ દરાવે.
ના ના દરણું દરણું નહીં ગયું તો વાગે ને તને ખબર હોય.
હે, હા, શું આમાં આમાં બરાબર સમજાતો ને?
હાલો
એના નોકર કીધું એમ.
હા હા
આમ જો, આ બધી આડી કામે જઈ ગયું.
હા
એ કે હાલો આપણે આ ચોટીલા લગાવું ફિલ્મ જોવા.
વેન કર્યો
હા, વેન નતો કર્યો, વેન કર્યો તો દોડો ફાડી નાખો.
તો
એ કે ચોટીલા જાવું ફિલ્મ જોવા, ઢોલા મારું સડ્યું હતું.
હા
કે મેં કીધું હાલ તારે ઉપડ્યા પછી મોટરસાયકલ લઈને.
હા
ત્યાં તો મારતી બોલો કંજો ભજીયા બનાવે ને, ત્યાં એના ભજીયા બાઈ થઈ કે મને કે મને ભૂખ લાગી.
હા આવું એમ.
હા, ખાવા ભજીયા છે.
હા
કે મેં તો પાંચસો ગ્રામ લીધા.
હા
એટલે કીધું મસાલે તીખા દઈ ગયો. આ કે હજી હું તો આગળ પાછું તો હાથ ધોઈને તો પાંચસો સાવર સર.
હા હા પાંચસો ઉલાળે છે, ઉલાળે છે એમ ને.
અરે કઈ ન રવા દીધું, ડ્યુટીયા હોત ને મળતા.
આ લ્યો પછી તારે ભાગમાં કઈ ન આવ્યું.
હા, હે, કઈ ન રહ્યું.
પછી
પછી ઓલા ઓલા તમે એમ કીધું એટલે પાંચસો દે ને બીજા તે બીજા પાંચસો લીધા.
બીજા બીજા લીધા પાંચસો.
પછી હું તો આ દાય ને આ દાય ખાધું ને ત્યાં તો કેવાય ઉલાવે છે.
હા ભાઈ તું ગઢ ગઢ એટલે ખાવામાં વાર લાગે તો ઉપાડી દે એમ ને.
હા, પછી મેં કીધું એમાં આને નસ વધારે દેવાય, ખાઈ દે લૂંટી એટલે
મારી બેટી ખાઈ જાય હારી તો દુબળી કેમ પડતી જાય ખાજે ભાઈ
એને તાવ આવી ગયો હતો.
એવું હે છે.
દશામાં હવા આવી હતી ને એટલે પછી છે ને
હા આ પછી અને દશામાં હોત આવે ન હોય.
પછી છે ને મેં કીધું આને ઝાઝુ ખાવાનું. પછી ખાંડી બજારમાં હાલ્યા ત્યાં તો કે મન રેવાતું ને ઘુમાડી આવી પેટમાં.
હા આમ તાવ ચડી ગયો તો
ના, આમ પેટમાં બડ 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 એમ થાવ કે ઈ કે મારે કે જાદરું તો અહીં તો ડો જાદરું ન હોય કે ઘણું બધી રામના હમણાં હાલી તે લપટ લપટ થઈ જ ગયું.
બડબડિયા બોલ્યા. હા બજારમાં જ ન જવાય. હા બસ પછી ગાંડા તું હારે તો તોય લબડ હોડ થઈ ગયો.
હા, તે એક પતંગ કોઈ તાર ભલે મને કઈ રે કોણ કીધું.
તારે લઈ જાય તે ઉપાડીને કે રિક્ષા બેસી પડે.
પછી એક દી ભલે મને ગાંઠો થયો એટલે નોકર ગયો.
હા હા બારણીનો ઘાઘરો કે જોયો. અરે ગાંડા આવડો મોટો માણા અને તું ઘાઘરો તો હારો લાગ.
હા, ભલા મને રવા દે, મને આવડો મોટો મારા જેવો તો ખૂણે ખટકે છે કે બધા ઘરના દો વાળા છે. મને ન કહેજો એટલે કોઈ.
એવું પછી એને કઈ ખરું?
હા હે, અરે એને તો ભગવાનને આમ જો હારા દી દીધા, હારા દી.
હા, હારાજી
હા, બે દીધા, બે. હા હે,
હે તો બોલા બોલા એને. હા,
દીકરા
આને તો હાથે ને બે ગયો તો કે બે દીકરા
એ હું ખાધું તું?
તું બા જાણું. એટલે આ સંસાર છોડ ને એટલે કે હવા લઈ જાય છે.
કોઈ ઓથાણું નથી ખાધું ને?
એ છોડ નાખ ને ભાઈ તું.
શું વાત તને લેવા ને? હે હે
પછી બોલાય તો ખરો, બોલાય ખરો. કેવડા કેવડા હે બોલાય.
હે, ચોરે કેવડે એક ના છે લગભગ આઠ માં બે ઓછા અને એક છે તરી પાંત્રીસ.
હા,
હા, પણ હે
એવું બોલાય બોલાય બોલાય. પરમાત્માની દયા છે, પરમાત્માની દયા તેને કયા.
ગયા એના છોકરા આપણે બે.
એ ગાંડા, હવે તું એનો છોકરો થા, હું એનો છોકરો થાઉં?
કા ઘડીક થાત શું એને તાર હમણાં ઓલા લાંબા ટૂંકા હાથ કરવા લાગતા તાર સારો લાગતા હતા તો પછી છોકરો થાવ હું વાંધો?
ના ના, મારે ઘડીએ જ થવું. એટલે ઈ તો ઈ તો એમે ઓલા પિક્ચર આવ્યું હતું ને, એમાં મેં તાલીમ લીધી હતી, હું વાત કરતો.
હા, તમે એમાં એમાં તમે ભેરા હતા એમાં એક્ટરમાં?
હા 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 હા,
તમે ટ્રેક્ટર હતું કે મોરો?
હું હતો હીરો હતો, એ હીરોઈન હતી.
એ લારી હતી.
હા, ઓલું પિક્ચર ના આવતું પૂનમની રાત, એટલે હતા ને આપણે શરદ પૂનમની રાત
બહુ વાત સાચી. સાચું સાચું હશે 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 હશે. હા, એ બસ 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 બસ.
એ શરદ પૂનમની રાત હતી.
રાતની હો.
તને હું એક્શન બતાવી દઉં જરા, એક્શન બતાવું.
હમ બતાવો બતાવો, હાલો હું બોલું.
ઊભો રહે તો કઈ કરતો નહીં હો.
અરે કઈ ના કરું, ફંક્શન ન પાડું જરાય.
કઈને હમ આ બધાયના કોઈ કોઈના બધાને હમ ખાઈ લે.
હે ના રે ભાઈ, પછી આટલા જોવાય હું હમકો કાલે આટલા નું આવે.
હાલે આપણે એક ગીત એક કડી કહી દેજો હો.
હા,
ગીત મેકા, ગીત મેકા,
આલો આલો આલો.
ગીત મેકા,
ના ના, મારે તો વગર માયકે હાલ છે.
ગીત મેકા એટલે ક્યાં ગયો?
શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત, સાઈબા ભૂલા પડ્યા હો રામ. એ ભૂલા પડ્યા હો સાહેબા, ભૂલા પડ્યા હો રામ. હે વાલા સાગરની વાતુમાં, ભૂલા પડ્યા.
હા, નથી કે એટલે એ આ કે મારી હારે એના હારે પ્રેક્ટિસ થાય.
ઓલો આવડો કપ આવે એમાં હું નાખવી?
હે, ઈમાં પાણી.
અરે મારો રોયા પાણી નહીં, ચાયની વાત કરું છું તને.
હા,
હા,
કાલે નતો પાયો કોઈને. રોજ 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 ક્યાં પાવો?
એને કીધો તો, એને કીધો તો કે હાલો શું બોલો,
અહીં આપણી પાસે છે નહીં.
તમને વાલા મેં મદદ કરી, આ ગામ તમારું મદદ કરે કે ન કરે?
કરે કરે જ ને.
તો કિલો ખાંડ ને અઢીસો ચા જોઈએ આપણે.
એ ભાઈ કઈ મેં મોરે ને સો ગ્રામ છા અને અઢી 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 મણ દૂધ ને,
એ
એ અઢીસો ચા કહું,
તે સો ગ્રામ ચા નહીં હાલે.
ના,
સો ગ્રામ તો તાર એકલો જ તું પી દઈ.
સાંભળો ભાઈ, હાલો આપણે વાત કરીએ.
હા હા,
તમારે શું લાવવાનું? તમારે અરે વાવડા બી સાઈડમાં હાલ
હાથ હાથ વાળા મારે બરોબર. આમ આમ
અરે વાલા,
આવો.
નથી, આમ
અમે તમને મદદ કરી, તમારે જવાનું, અમારે કઈ નથી જવાનું.
એમ નહીં, તમે દૂધ લાવો, છા લાવો, હાલો કોણ બોલો?
અમારો પાંચ કિલો મોરસ લઈ આવે.
પાંચ કિલો મોર. અને તું?
પાંચ નો એટલે પૈસા હો, પાંચ કિલો મોરસ ના મોરસ નહીં, પાંચ કિલો મોરસ ના એમ પેલા પૈસા લઈ આવી તો તમે,
હા હા હા, તો તો મને હાથ વાળા મારવાના અને હું શું
હા તમે મોલ લઈ આવો. હા,
ચા ખાંડ દૂધ
એ કિલો એટલે શું તમારું બાપ નવ નોરતાનું કરવું હોય કિલો છે
કિલો સા કિલો. હા, હા તો ઘડી ખાઈ કોણ માગવા નવરું?
કાયમ કાયમ માંગવા ન એક
એ તો તો કાયમ કાયમ શું કામ રમો સોલાવા તમારા બાપનું?
આપણે
લે
પાંચસો પાંચસો હાલ, પાંચસો.
ના ના, અઢીસો ચા મંગાઈ દે
હા
હા, અઢીસો હાલ.
અને બે બે કિલો ખાંડ.
હા, હાલો હાલો. હા, એમ કરો ને, એમ કરો, પાંચસો સાત તું લે, હું લાકડા લઈ આવું.